ઓછો ખર્ચો કરીએ, આવક ન હોય પછી તો શું થાય?
તો એને પણ ફ્રેક્ચર આવ્યું, તો ઓપરેશન આવ્યું, તો અમે બધા મૂંઝવણમાં આવ્યા. તો ધીરે ધીરે થોડું ઘણું એની પાસે હતું, થોડો ઘણો બધાએ સપોર્ટ કર્યો. એક બીજા હાળા હતા, એનું એકને એક દીકરો હતો અને ચાર બહેનો હતી. પછી એને શરીર બહુ, શરીરમાં આમ બહુ વધારે વજનવાળું શરીર હતું, મજબૂત શરીર, એટલે એ કામ કાંઈ કરી શકતા નહોતા. ધીરે ધીરે એનું ઘર ચલાવતા હતા. પછી અમુક સમય જતા પછી એને પણ તકલીફ થઈ ગઈ, પેરાલિસિસ આવ્યો. પછી બે ત્રણ વર્ષ થોડુંક સારું રહ્યું, થોડુંક કામ કરે ને ન કરે. પછી ધીરે ધીરે એને પેરાલિસિસ થઈ ગયો.
હાડકું ભાંગી ગયું છે ને તો હરિયો નાખ્યો પગમાં.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ દોસ્તો. આજે અમે લોકો કતારગામમાં સંતોષીનગર સોસાયટીમાં આવી ગયા છે. સંતોષીનગર સોસાયટીમાં દાદીમાં એકલા રહે છે, પરિવારમાં આગળ પાછળ કોઈ નથી અને દાદાનું પણ કોઈ પણ સંજોગોમાં આકસ્મિક રીતે મૃત્યુ થયેલ છે. તો એકલા દાદીમાં રહે છે, તો ચાલો એમની સાથે વાતચીત કરીએ અને જાણીએ કે કઈ રીતે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું જેના લીધે આજે એકલું રહેવું પડે છે, ઘર ચલાવવું મુશ્કેલ થતું હોતું હોય છે. ચાલો એમની સાથે જ જાણીએ અને તમને બતાવવાનો પ્રયત્ન કરીએ. દાદીમાં, શું નામ છે તમારું?
મારું નામ લીલીબેન.
અને દાદીમાં, શું કામ કરો છો અત્યારે?
કાંઈ નહીં.
કઈ કામ નહીં. તો ઘર કઈ રીતે ચલાવવાનું દાદીમાં?
એમને માલ્યા કરે હળવું હળવું. આ બધા એક ખાલી હાડે સાડી બારસો વિધવા સહાય આવે, બીજું કાંઈ નહીં.
માં દાદાને શું થયું હતું દાદીમાં?
એને પેરાલિસિસનો ઝટકો આવી ગયેલો. પેરાલિસિસનો ઝટકો આવ્યો હતો એને તે માં બે ત્રણ વર્ષ એ ખાટલે રહ્યા, દવા દારૂ બધી કરી એને ગુજરી ગયા.
જેને દીકરા દીકરી તમારા સંતાનમાં?
સંતાનમાં મારે ચાર દીકરીના એક દીકરો હતો, એ ગુજરી ગયો.
હમ. દીકરાને શું થયું હતું?
દીકરાને એ જ તે પેરાલિસિસ ચાર વર્ષ થયું હતું. એ બે ત્રણ વર્ષ હાલો ચાલો રહ્યો ને છ મહિનાથી હાવ ખાટલે જ હતા.
તો દાદીમાં, એકલા કેટલા વર્ષથી દીકરાનું મૃત્યુ થયું હતું તમારા?
એને ત્યાં પાંચ પાંચ મહિના થઈ ગયા, ચાર પાંચ મહિનાથી.
તો અત્યારે દાદીમાં ઘર કઈ રીતે ચલાવો તમે?
કાંઈ નહીં, ઘરે બધું પેલાનું હતું એ ખાત ખાય છે પેલાનું બધું થોડું હોય તો આપણે આજુ કાંઈ નહીં બધું. હવે તો કોઈ કામ કરવા વાળું નથી.
તો અત્યારે ઘર ચલાવવામાં શું શું તકલીફ પડે દાદીમાં?
તકલીફ હું ખર્ચો જો હોય તો વાપરીએ, નકર અમારે તો હું ગરઠા માણસને ચાની જરૂર હોય, ચા પાણી પીવાનું, બાટલી લઈ આવીને ચા પી લઈને રોટલો કરી નાખી. ઓછો ખર્ચો કરીએ, આવક ન હોય પછી તો શું થાય?
દાદીમાં, એકલું રહેવાનું, દીકરા નથી, દીકરાના પિતા નથી અને સાથે જ તમે જાતે ખાવાનું બનાવવાનું, આવું મને કેટલી તકલીફ પડે?
તકલીફ તો પડે, પણ શું કરવું, કાયમ કોણ કરી દે આપણને કયો?
છોકરીઓને હારે એની કામો ધંધા હોય એની બચ્ચીને આ છ મહિના બે ત્રણ મહિનામાં હાલતી થઈ ગયા પછી છોકરી બધું કરી દેતું મને. પણ હવે થોડું થોડું કરું છું, લાકડીને ટેકે ટેકે કામ કરું, વળી રોટલો કરીને ખાઈ લઉં. અહીંયા આટકું ભાંગી ગયું છે ને તો હરિયો નાખ્યો પગમાં, એને ચાર પાંચ મહિના થઈ ગયા. તે પછી મારા ભાઈ ગુજરી ગયો, છ મહિના થઈ ગયા.
ચાલવામાં તકલીફ પડે છે તમને?
ચાલ લાકડી રાખવી પડે.
લાકડી લઈને ચાલવું પડે. દોસ્તો, દાદીમાં છે કે જેઓનો ચાર દીકરીઓ છે અને એક દીકરો હતો, પરંતુ પાંચ મહિના પહેલાં એમનું મૃત્યુ થયું અને દાદાનું પણ એ જ રીતે મૃત્યુ થયું. તો દાદીમાં આજે એકલા રહે છે, એમના પરિવારમાં આગળ પાછળ કંઈ નથી. ચાર દીકરીઓ છે જે સાસરે છે. તો આવી રીતે લોકો જીવતા હોય છે. અમારો મુખ્ય હેતુ એ જ હોતો હોય છે કે આવા વ્યક્તિઓ સુધી પહોંચીએ, તમને બતાવવાનો પ્રયત્ન કરીએ અને આવી આ વ્યક્તિને જે પણ સપોર્ટ મળે એ પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ. તો બસ દોસ્તો, તમારી આજુબાજુ કોઈ પણ આવા વ્યક્તિઓ દેખાય તો અમારો કોન્ટેક્ટ કરો. આપણે બધા જ સાથે મળી અને એમની મદદ કરવાનો પ્રયત્ન કરીશું. અને સાથે સાથે દોસ્તો, તમે આવા વૃદ્ધ, નિરાધાર, નિસહાય દાદા દાદીને અનાજ કીટ આપવા માગતા હોય કે જે પણ સપોર્ટ કરવા માગતા હોય તો નીચે હેલ્પલાઇન નંબર આપેલો છે. હેલ્પલાઇન નંબર ઉપર જાઓ, અમારો કોન્ટેક્ટ કરો અને તમારાથી જે પણ થાય એ સપોર્ટ કરો, જેમનાથી આવા ઘણા પરિવાર છે જેમના સુધી પહોંચી શકીએ. દોસ્તો, આ દાદીમાં છે કે જેમના જમાઈ છે, તો એમની સાથે જ વાતચીત કરીએ કે દાદીમાની કઈ કઈ તકલીફ પડે છે અને કઈ રીતે જીવે છે અને કઈ કઈ રીતે એમના દાદા મરી ગયા, એમનો દીકરો મરી ગયો, સંતાન નથી. એમના જમાઈ સાથે વાતચીત કરીને તમને બતાવવાનો પ્રયત્ન કરીએ. નામ છે ભાઈ તમારું?
મારું નામ અશ્વિન.
દાદીમાં શું થાય છે તમારે?
દાદીમાં મારા સાસુ છે.
શું થયું હતું તમે જણાવજો વિગતવાર.
એ મારા સસરા ને ચાર બહેનું ને એવડા એવડા લોકો રેડી તંત્ર એનું હાલતું હતું. પછી મારા સસરા, મારા લગ્ન થયા પછી મારા સસરાને પેરાલિસિસ થઈ ગયો. બેથી ત્રણ મહિના ખાટલે રહ્યા. એમનું બે ત્રણ વર્ષ એની દવા હાલી, તબિયત દિવસે દિવસે બગડતી ગઈ. એ ધીરે ધીરે એ એનું મૃત્યુ થયું, એ ઓફ થઈ ગયા. પછી મારા હાળા હતા, એનું એ એકનો એક દીકરો હતો અને ચાર બહેનો હતી. પછી એને શરીર બહુ, શરીરમાં આમ બહુ વધારે વજનવાળું શરીર હતું, મજબૂત શરીર, એટલે એ કામ કાંઈ કરી શકતા નહોતા. ધીરે ધીરે એનું ઘર ચલાવતા હતા. પછી અમુક સમય જતા પછી એને પણ તકલીફ થઈ ગઈ, પેરાલિસિસ આવ્યો. પછી બે ત્રણ વર્ષ થોડુંક સારું રહ્યું, થોડુંક કામ કરે ને ન કરે. પછી ધીરે ધીરે એ એને પેરાલિસિસ થઈ ગયો. એટલે અમે બધા ચાર જમાઈ હતા, અમે એકાબીજા મદદ કરી વારાફરતી. અમે અમારું ઘર ચલાવતા હોય પણ આપણે ટાઈમ કાઢીને એની થોડીક મદદ કરાવતા. પછી એને હાવ ખાટલામાં પેરાલિસિસ થઈ ગયો. પછી થોડોક સમય હાલી કે એ તે પછી એ ખાટલામાં થઈ ગયા. એકથી દોઢ વર્ષ એ ખાટલામાં રહ્યા. પછી એનું પણ મૃત્યુ થઈ ગયું, એટલે માડી થઈ ગયા એકલા. એ પેરાલિસિસના અંતરમાં બરોબર આ માજીને પણ પડી ઘરમાં કામકાજ કરવા માટે પડી ગયા, તો એને વાગી ગયું તો એને પણ ફ્રેક્ચર આવ્યું તો ઓપરેશન આવ્યું તો અમે બધા મૂંઝવણમાં આવ્યા. તો ધીરે ધીરે થોડું ઘણું એની પાસે હતું, થોડો ઘણો બધાએ સપોર્ટ કર્યો એકબીજાએ, બધા ચારેય જમાયો એને બધું ધીરે ધીરે એનું તંત્ર લાગે લાવ્યા. પછી એને ઓપરેશન કરાવીને સળિયો નખાવીને ઓપરેશન ચાલીસ પિસ્તાળીસ હજારનું એનું ઓપરેશન થયું. પછી બધું રેડી કમ્પ્લીટ ધીરે ધીરે એને થઈ ગયું. તો હવે એ એનો છોકરો ઓફ થઈ ગયો તો હવે ઈ એને હારે હારે પરિસ્થિતિ એક થઈ ગઈ, બેયની બેય ખાટલા વસાડે. પછી અમે ચારે બેનું જે છે જમાઈને બધા જે થાય એટલો બને એટલો સપોર્ટ કર્યો ને ધીરે ધીરે એને હાજા કરી દીધા. મારા હાળા તો ઓફ થઈ ગયા છે, હવે માં મારા હાહુ એકલા વધ્યા છે. એ ધીરે ધીરે એ હવે પગદંડો એને થઈ ગયો છે, એટલે એનું એ થોડું થોડું તંત્ર હકારે ને થોડો ઘણો બધા સપોર્ટ કરે એટલે હાલ્યા કરે.
ઓછો ખર્ચો કરીએ, આવક ન હોય પછી તો શું થાય?
વાગી ગયું તો એને પણ ફ્રેક્ચર આવ્યું તો ઓપરેશન આવ્યું તો અમે બધા મૂંઝવણમાં આવ્યા. તો ધીરે ધીરે થોડું ઘણું એની પાસે હતું, થોડો ઘણો બધાએ સપોર્ટ કર્યો એક બીજા હાળા હતા એનું ઈ એક.